હજી થોડોક તો લેવો પડશે. તમારી માટે તો બનાવ્યો છે, બરાબર ને?
હમ
લીલા લસણ વાળો રોટલો વઘારેલો
હમ
ખાવો છે તમારે થોડોક?
નહીં, ગુડ.
હમ.
Amba Amba,
Amba Amba, Good morning.
good morning.
ગરમ ગરમ નાસ્તો.
હમ ये क्या है भाई? ये ગુબ્બારા. ઓકે, હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના દસ અને ઘણા સમય પછી, ઘણા એટલે બહુ બધા સમય પછી મનને કાબૂમાં રાખી અને વઘારેલો રોટલો નથી ખાધો. રિયાએ રાતે કીધું હતું, સવારે કીધું, પણ નહીં. છેલ્લા ત્રણ કે ચાર મહિનાથી મેં એક સરસ મજાનો પ્રોટીન પાવડર મંગાવેલો છે. વિચાર કરો તમે, હદ જો ત્રણથી ચાર મહિના થઈ ગયા અને આજે મેં એનું ઉદ્ઘાટન કર્યું છે. એટલે પ્રોટીન પાવડર પી અને એક સ્કૂબી લઈ અને બસ જો શૂટમાં નીકળી ગયો છું બહાર. શૂટિંગ શરૂ થઈ ગયું છે અને રાજકોટમાં ખરેખર પાર્ટી પ્લોટમાં આવો કાંઈ લેક વ્યૂ તમને બીજે ક્યાંય નહીં મળે. આમ જો વ્યૂ, વર્ષો જૂનો છે આ પાર્ટી પ્લોટ, પણ તોય હજી બધાને નથી ખબર કે આટલો સુંદર મજાનો વ્યૂ સાથે આ પાર્ટી પ્લોટ છે. જો તો નાળિયેરી છે ફરતે.
અહીંયા માછલી આવી.
તો અહીંયા થોડી ફિશિંગ કરવા આવ્યા છીએ, તું માછલીયું ગોતસ.
અરે પણ વ્યૂ આવે ને.
જો પાછળ રૂમ્સની અવેલેબલ છે, મસ્ત જગ્યા છે. રાજકોટમાં કદાચ કોઈ રહેતા હોય ને કામ હોય તો કહી દઉં, દુલ્હન પાર્ટી પ્લોટ ગૂગલ ઉપર સર્ચ કરશો ને તો મળી જશે.
વાગ્યો છે દોઢ, ભગવાનને થાળ ધરાઈ ગયો છે ને બા બેસી ગયા છે જમવા. ફ્લાવર, બટેટા, ટમેટાનું શાક, રોટલી, ભાત ને કાકડી.
કાકડી.
હમ સવાર રોટલો ખાધો એટલે ભૂખ ઓછી લાગી છે કા?
હું તાર રાહ જોતી હતી.
હું બેંકે ગઈ હતી ને ત્યાં વાર લાગી ગઈ, મારે ત્રણ ચાર કામ હતા ભેગા.
હવે કે જાઉં છું.
હવે એક ફોર્મ ભરવા બેસવું છે મારે ને બાપુજીએ, ફોર્મ ભરી લઈ.
બે ચાર ને એક તો વાય દોઢ વાગે આમ તો પછી એ ભરાય.
હાલો.
હમ નહીં સુધરે કે એના જેવું છે. આજે બપોરનું લંચ ચાલુ છે, વડાપાવ પૂરા. વાગ્યા છે સાડા ત્રણ. હું ટેસ્ટ કરું છું ભાઈ, ખોટું નહીં, બરાબર ને ભાઈ?
ટેસ્ટિંગ ચાલુ.
આનું શું નામ છે?
કોનું?
આનું Classic, classic dessert.
classic. આને આમ નામ રાખશું ને કે આમાં નાખી એવું કાંઈ કરવું ને આપણે ઓલામાં કર્યું એવું.
હમ
આમાં તો એક જ વસ્તુ છે. વોઇસ પછી પાછળ કે નાખવાનું? આ લોકો માટે ગરમ કરાવી રાખવું.
વાગ્યા છે સાત અને બા બેસી ગયા છે જમવા. ગરમ ગરમ પુડલા, છાસ, સોસ કે દહીં આપું? નો.
શું છે?
અરે શું આટલું બધું લઈ આવ્યા?
કામની વસ્તુ. હાલો, આ ફોર્મની રાખી દો તું, રાખી દો. હમ
શું લઈ આવ્યા?
કાંઈ નહીં.
Hair dryer એક તો છે આપણી પાસે,
હમ આ ઠંડુ છે,
ઓલું ગરમ હતું.
ખાલી હીટ જ પકડે, આમાં બે હાલે. શું છે આજ તો બે હિન્દી પિક્ચર જોવો છો
ના ના, એ એને મૂક્યું હતું, બેઠા બેઠા હું જોઉં છું.
એમ?
પૂરું થવા આવ્યું.
હમ જમી લીધું?
હમ હા,
જમી લીધું? વાહ ભાઈ વાહ. હે, આટલું વહેલું?
પુડલા બનાવ્યા હતા. સાત વાગે જમી લીધું.
હમ ઓકે.
આ તો તું આખો દિવસ તો દેખાડે.
સવાર દસ વાગે નીકળો તો અત્યારે આવ્યો.
હા, એટલે જ ને.
થાકી તો ગયો છું, પણ હવે શું છે, બધાય જવાનું છે એટલે.
હમ. બપોરના મેં તો હજી આજ આવ્યો નથી, તો કે ના, હજી નથી આવ્યા.
હમ એમાં એવું થાત કે ભાઈ હું કલાક હાટું અહીંયા જમવા આવું, આવા જવાનું જમવાનો ટાઈમ જ એટલો વયો જાય એટલે.
મહેનત વગર કાંઈ નથી.
હમ
મહેનત તો પડે જ, ગમે એ ધંધો કરો.
હમ
આખો દી વયો જાય, બબે દી સુધી બાર ગામમાં હો, થાક તો લાગે ને.
હમ હમ બેનના ક્લાસ ચાલુ લાગ્યા? ક્લાસ ચાલુ છે?
હા, સાડા સાતથી સાડા આઠ.
હમ
એને જમી લીધું.
એમ.
તાર બેબી એક બાકી છે.
હમ સારું, તો જોવા માંડો. હાલો, અમે લોકો નીકળી છીએ.
હા.
કાલુ ને એ લોકો નીકળી ગયા.
હા હા, બધા જવું હોય એમાંય છૂટકો નથી.
હમ હમ
સંબંધ રહે.
સારું કહેવાય ને, એ બાને હજી બધા ટચમાં છે ભાઈબંધુ.
હા હો, નાનપણના શેરીના પાછા, શેરીના ભાઈબંધો હારે આટલું બધું વ્યવહાર ચાલુ છે.
હા, નાનપણના શેરીના ભાઈબંધ બધા.
આ જ સાચું છે બાળપણનો, કે કોઈ પોતાને એકાબીજાને ભૂલ્યા નથી,
હમ હમ હમ
એ સાચું છે.
હમ
આવો.
નીચે સુધી તારા પરફ્યુમની સુગંધ આવે.
આટલી વાર હોય?
ભલે તું હજી હમણાં જ આવ્યો, દસ મિનિટ થઈ ને પછી.
કોને કીધું?
અરે હાય પ્રશાંત,
મજામાં? કેમ છો? Happy new year, happy new year.
મજામાં, કેમ છે? Happy new year.
પગે લાગ્યો તું? વડીલને પગે લાગ્યો તું? વડીલને પગે લાગ્યો?
વડીલ તો જોર બાપા. એને કીધું સાયકલિંગ કરવી હતી, કીધું મેં.
બારબી.
બાકી ગર્લ.
એણે મને શું કીધું? શનિ ચાચુ છે
હે, કોને?
મારી દીકરી.
ઓહો, જમવાનું છે થેપલા, સૂકી ભાજી, ફાફડા ગાંઠિયા. આ શું છે, બિરયાની કા પુલાવ? ખાલી રાઈસ, વેજીટેબલ રાઈસ.
નહીં છે રામ, બરોબર.
ચાવી ભૂલી ગયા દીદી. સોન, તમારી હિન્દી ઉડી ગઈ ને?
લેટ નાઇટ આવો તો ચાલ લઈને જતા હોય તો.
ચાવી તમે ભૂલી ગયા, તમે જ રાખો. અત્યારે વાગ્યો છે સવા અને ચાવી આમ ભૂલી ગયા હતા એટલે બેલ મારવી પડી, દીદીને ખોલવા આવવું પડ્યું. નીંદર ઉડી ગઈ એમની પણ. ચલો તો આ બ્લોગને વિરામ આપીએ છીએ, મળીએ જલ્દીથી નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.